નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધામણ છે ને ધામણ.
આજે ઘોઘંબા સ્વામિનારાયણ મંદિર પાછળથી એક અ, ધામણ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઘોઘંબાના જ અ, સર્પમિત્ર અને સર્પપ્રેમી નિલેશભાઈ દ્વારા આ સાપને ખૂબ જ સાવધાનીપૂર્વક અને
થેલી જેવું આપ.
મમ્મી, ઠેલી નાખજે.
સાવચેતીપૂર્વક પકડી અને એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ કશું જ ના કરે હારો, કરડે બી ના.
કરડે ખરો, પણ એની અંદર એવું હોય કે આપણે પકડવાનું એ રીતના હોય કે એ રીતના પકડો તમે,
દબાવે તો પછી કઈ.
એક બીજો બી છે.
એને મહેસૂસ ના થવું જોઈએ કે અમને મારે છે એમ.
હા,
શાંત.
એને એને સિક્યોરિટી ફીલ થવી જોઈએ ટૂંકમાં.
હા, એને એવું જો આપણે રિલીઝ રીતે જ રાખીએ છે. હું જઉં છું આગળ.
શું નામ આપણું?
મારું નામ છે બારિયા નિલેશ કુમાર જસવંતભાઈ.
આપણા ઘોઘંબાના જ સર્પપ્રેમી અને સર્પમિત્ર છે બારિયા નિલેશભાઈ અને જસવંતભાઈ, અને ખૂબ જ સારી કામગીરી કરે છે.
જસવંતભાઈ.
કોઈ પણ જગ્યાએ ઘોઘંબા વિસ્તારની અંદર આજુબાજુમાં જો સાપ નીકળે તો પકડવા માટે ખાસ સેવા પોતાની પૂરી પાડે છે. અત્યારે મારા ઘરેથી જ આ ધામણ સાપને પકડ્યો છે. બિનઝેરી સાપ છે, કોઈ પણ પ્રકારનું નુકસાન કરતો નથી. સાપ એ આપણા માટે ખૂબ અ, અ, ખેડૂતો માટે તો ખૂબ જ લ- મિત્ર જેવો જ હોય છે, પણ ઘણી વખત આપણે સમજ્યા વિના સાપને મારી નાખતા હોઈએ છીએ. તો સાપની ઓળખ એ જરૂરી છે. અત્યારે આપણે આજે જોઈ રહ્યા છીએ વિડીયોની અંદર એ ધામણ સાપ છે અને બિનઝેરી સાપ છે, કોઈપણ પ્રકારનું નુકસાન કરતો નથી અને કરડવાથી પણ માણસનું મૃત્યુ થતું નથી, પરંતુ ગભરામણના કારણે માણસને ઘણી વખત અ, મુશ્કેલી ઊભી થતી હોય છે. તો આપણે જસવંતભાઈ, અ, શું નામ, નિલેશભાઈ જસવંતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
નિલેશભાઈ.